એ ટાટા તે ટુકડા કેરના ગોટલા, હાલો દરજી બાય જેલમાં. એ ટાટા તે ટુકડા કેરના ગોટલા, હાલો દરજી બાય જેલમાં.
મહારાજે હુકમ કર્યો છે કે સિપાહી, દરજીને જેલમાં પૂરી દે.
બરોબર છે.
જ્યાં લગી સત્ય વાત ન માને.
પૂરો પૂરો.
કહેવાય છે કે અજમલ રાજાના ઘરે દ્વારકાધીશે પોતે આપોઆપ અવતાર ધારણ કર્યો છે. જો આપોઆપ દ્વારકાધીશ આવ્યા છે તો જરૂર મારી વાર કરશે. લાય, દ્વારકાધીશનું સ્મરણ કરું. રામા રામા તારી વાડીનો તું ધણી રે, લીલી રાખજે મારા નાથ. બળતા બળતા માંથી બાપા તું ઉગારજે. હે પીર રણુજાના રામદેવ. કળશમાં કળા બિરાજે અને નેજામાં બિરાજે નૂર. દેવળમાં દેવળમાં બાબા રામદેવજી બિરાજે. હે રામદેવજી હાજરા હજૂર. રામે રામે ઘોડો શણગાર્યો અને કાઢ્યો દેવળની બહાર. દરજી દરજી સંકટ જેલમાં, હે રામા વેલી કરજો વાર. એવા જ દરજી રે, એ પુરાણો યાદ જેલ મારે.
દરજી પુરાણો સંકટ જેલ મારે. એવા જે કાકા રે કુટુંબ મારે આયા કોઈ નથી રે. એવા મારે કાકા રે કુટુંબ મારે આયા કોઈ નથી રે. મારી વાએ આવો રામા પીર દરજી પુરાણો સંકટ જેલ મારે. આજ દરજી પુરાણો સંકટ જેલ મારે. આ તો ધજા દેખી ધણી ભરે, એ વાલા દેવળ દેખી સુખ જા સુખ જા. આ તો દર્શન કરતા રામના. અરે રે તો પલના પાછી ન જાય. આ તો રામાયાવો ને હમા, એ બાપા કળજુગ વસે આ તો દરજીની નગરી તમે આવજો હા.
રામા પીર પધારો રે. ઓહો લીલુડે એ પીરજી ધોળ અને પર્વતાણી હજી સંકટ વેળાએ સહાય રે. બોલ રામા પીરની જય.
અરે દરજી, તે ઘોડામાં કપટ શું લેવા કરે?
અરે પ્રભુ, મારા 12 જણાનું પૂરું નહોતું પડતું એટલા માટે મારે કપટ કરવું પડ્યું.
તારા બાણા મને કઈ સંભળાય.
એ હુઈ દોરો હંસો અમે 3 જણા રે પ્રભુ, 3 જણા રે. એ અમે 100 જણા રે પ્રભુ, 100 જણા રે. એ ટેબલ ખુરશી બાકડો અમે 9 જણા રે પ્રભુ, 9 જણા રે. એ દરજી દર્જન બાબલો અમે 12 જણા રે પ્રભુ, 12 જણા રે. અરે પ્રભુ, અરે પ્રભુ, આ મારા 12 જણા.
આમાં ખાવા વાળા તો તને જ નીકળે.
તમે જે વાત કહો છો એ સત્ય છે, પણ સમય પ્રમાણે દરેકને ભાંગતૂટ દેવી પડે છે.
તારું કેવું સત્ય?
આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફે કરો.
ભલે અરજી.
એ હવે પછી રે કરું આવી ભૂલ, આટલો ગુનો રે પ્રભુ મારો માફે કરો.
આજ પછી લાલ કે લીલા કપડામાં કપટ ન કરતો, તારું પૂરું રામદેવ પાડશે.
બહુ સારું પ્રભુ. બોલો રામા પીરની જય, પાળિયાદના પીરની જય.